સુરત શહેરમાં મચ્છરોના ઉપદ્રવ વધ્યાની ફરિયાદોને પગલે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની વીબીડીસી વિભાગે ડોર ટુ ડોર સર્વે કર્યું હતું અને ઇન્ટ્રાડે ડોમેસ્ટિક સર્વે કરી એન્ટી લાર્વા ફોગિંગ હાથ ધર્યું હતું. બાંધકામ સાઇટો પર મચ્છરની ઉત્પત્તિ સ્થાનો દૂર કરી દંડ પણ ફટકારવામાં આવ્યો છે. હાલ ચોમાસાની ઋતુને લઈને અનેક જગ્યાએ અને તેમાં પણ બાંધકામ સાઇટો પર પાણીના જમાવડાને લઈને મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, તો આવી જગ્યાઓને સર્વે કરી સુરત મહાનગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવે છે. જેમાં સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં સાંકેત market, Umarwada, the Hindva hotel group, Godadara, LK house, Umarwada, millennium 4ને દંડ ફટકારાયો છે. તો અઠવા ઝોને હેવિલ હાઇટ, સિટી લાઇટ, ઉત્સવ પાર્ટી પ્લોટ, એસવીએનઆઈટી બાંધકામ ટાઈપ 3 મળી માં દંડ ફટકારવામાં આવ્યો છે. ઉધના ઝોન એમાં લક્ષ્મીનારાયણ, ભગવતીનગર, અમૃતનગર, ગણેશનગર, પ્રભુનગરમાં, તો ઉધના ઝોન બીમાં આદર્શનગર, આનંદ મંગલ રેસિડેન્સી, આશાપુરા, કૃષ્ણકુંજ સોસાયટીમાં દંડ ફટકારાયો છે. કતારગામ ઝોન દ્વારા ક્યુબ કન્સ્ટ્રક્શન, શેરી નોટિસ હોમ, વૈષ્ણોદેવી રેસિડેન્સી, સ્નેહરો હાઉસ, કૃષ્ણકુંજ સોસાયટી પાસે દંડ ફટકારાયો છે. તો વરાછા ઝોન એમાં અર્જુન પાર્ક, રિલાયન્સ મોલ, શ્રીનાથજી પટેલનગર, સપનાનગર સોસાયટી, ગ્રીન વેવ ટેક પ્રમુખ પાર્ક સોસાયટીમાં દંડ ફટકારાયો છે. વરાછા ઝોન બીમાં ધર્મજીવન, મહેન્દ્ર પાર્ક, સરિતા સંગમ, શેરેટોન, ભૂમિ પાર્ક, સંસ્કાર રો હાઉસ, રિવર પેલેસ, આસ્થા રો હાઉસમાં દંડ ફટકારાયો છે. તો રાંદેર ઝોનમાં પ્રથમ સર્કલ પાસે સ્ટાર વર્લ્ડ પાસેના આવાસ, કેનાલ રોડ, વણકલા રોડનું બાંધકામ મળી દંડ ફટકારવામાં આવ્યો છે. સેન્ટ્રલ ઝોન દ્વારા જૈન ઉપાશ્રય, કૈલાસનગર, નીરુ કોર્પોરેશનમાં દંડ ફટકારાયો છે.
સુરત કોર્પોરેશન દ્વારા માનનીય કમિશનર સાહેબ દ્વારા જે વીકલી મિટિંગની અંદર રિવ્યૂ કરવામાં આવે છે, એમાં મચ્છર એટલે કે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોનું રિવ્યૂ કરવામાં આવે છે અને એના આધારે જે અઠવા ઝોન, રાંદેર ઝોન અને કતારગામ ઝોન, જેની અંદર ડેન્ગ્યુના મચ્છરોની ફરિયાદ અને સાથે સાથે ડેન્ગ્યુના શંકાસ્પદ કેસોની અંદર વધારો જોવા મળ્યો છે. અને તે ઉપરાંત જે ઉધના છે, લિંબાયત છે, સેન્ટ્રલ ઝોન છે, વરાછા ઝોન છે, જેની અંદર મેલેરિયાના કેસીસની અંદર ગયા મહિના કરતાં આપણને વધારો જોવા મળ્યો હોય, તો માનનીય કમિશનર સાહેબ દ્વારા જે સૂચના આપવામાં આવી છે એ મુજબ તમામ ઝોનની અંદર એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેની અંદર બાંધકામની ઝુંબેશ હોય, જે બિલ્ડિંગ્સ હોય, કોર્પોરેશનના હોય, રાજ્ય સરકારના હોય, એ તમામ હોય, એ તમામ બાંધકામની અંદર કોર્પોરેશન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા 3-4 દિવસ દરમિયાન જે જગ્યાએ બ્રીડિંગ સ્પોટ અથવા તો મચ્છરના બ્રીડિંગ મળ્યા હોય એ તમામને લગભગ 3 લાખ જેટલી પેનલ્ટી કરવામાં આવી છે. અને સાથે સાથે સુરત કોર્પોરેશન દ્વારા 900 જેટલા પ્રાઇમરી હેલ્થ વર્કર રોકી અને ઇન્ટ્રાડોમેસ્ટિક અને પેરીડોમેસ્ટિકની કામગીરી કરવામાં આવે છે, જેની અંદર ઘરે ઘરે જઈ અને ફીવરના કેસ છે અથવા તો મચ્છરના ઉપદ્રવની શક્યતા છે એનું ચેકિંગ કરવામાં આવે છે. એ ઉપરાંત સવારે અને સાંજે ફોગિંગની એક્ટિવિટી હાથ ધરવામાં આવી છે. અત્યારે હું તમામ શહેરીજનોને એટલું કહેવા માંગીશ કે પોતાના ઘરે ગાર્ડનમાં હોય, પાછળ હોય કે પછી ટેરેસ ઉપર હોય, કોઈ પણ નકામી વસ્તુ હોય જેની અંદર પાણી ભરાવાની એની અંદર મચ્છરના ઉપદ્રવની જે શક્યતા છે તેને આપણે નિવારી શકીએ. આ સાથે સાથે કમિશનર સાહેબની સૂચના મુજબ જેમિની એપ દ્વારા જે શંકાસ્પદ કેસીસ છે એ તમામની માહિતી મેળવવામાં આવે છે. સુરત કોર્પોરેશનની અંદર અંદાજે 700 જેટલા હોસ્પિટલ લેબોરેટરીમાંથી માહિતી આપણે મેળવીએ છીએ અને એ ઘરે પણ સુરત કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવે છે. આમ કોર્પોરેશન દ્વારા તમામ પગલાઓ લેવામાં આવે છે અને સાથે સાથે શહેરીજનોને આ પ્રકારની ફરિયાદ મળે તો ચોક્કસ કોર્પોરેશનને જાણ કરવા માટે.
સુરતમાં ચોમાસા દરમિયાન મચ્છરજન્ય રોગચાળો ફાટી ન નીકળે તેને લઈને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળા સામે આગોતરા આયોજનો કર્યા છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.